જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો ને? મજામાં જ છો કોને? તો અમે પણ મજામાં જ છો. તો કોને 7, 7:30 થઈ ગયા છે. તો હવે નવા બ્લોગની શરૂઆત કરીએ અને જે મિત્રો આપણા નવા બ્લોગમાં જોડાણા છે એનો આપણે ખૂબ ખૂબ આભાર. અને કોને આજે મિત્રો આપણે થોડું બહાર જવાનું છે કોને, અને ઘરનું કામકાજ ચાલુ કર્યું છે. આપણે ટાઈલ્સ પથ્થર એટલે કે માર્બલ પથ્થર આવે ને એ કસવાનું ચાલુ કર્યું છે કોને આપણે મશીનથી. એટલે કે ટાઈસું બાઈસું બધું આપણે લગાવેલું છે, ખાલી આપણે જઈને કસવાનું છે. અમે પછી તૈયાર થાય હરા. અને શું ખબર કિશુને આપવું છે, પણ આપણે થોડું કોને આજે એને બોનું બનાવવું પડશે કે અમે હોય જવાના ન જવાના. કિશો, તમારે આબુ છે? નહીં આબુ? કાલ આવવાનું છે. તમારે કોઈ કહેવું નહીં? જય માતાજી કોઈ કહેવું નહીં?
જય માતાજી. હવે આ
હવે આ હેડેરા અને કિશુને શું ખબર આપણે પથ્થર બથ્થર કસી રહ્યા ને એટલે પછી કિશુને લઈ જશે ઘરે. ને કિશુ હાલ કોઈ આબુ નહીં? અને આનું જઈ ગયો
અનુ છે ખબર
નહીં ખબર? અને તો પેલા મોસા મૂંઝું કોણ છે?
અનુ.
આનું. તો અમીરભાઈ તૈયાર થઈ ગયા છે અને કોને આગળથી કારીગર આવે, આપણે કારીગરને લેતા જઈએ. તો આપણા બ્લોગમાં તો મિત્રો બને રહેજો. હેલ્મેટ લીધો કે નહીં લીધો? ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છો અને જો મશીને પડ્યું છે, કેવડું મોટું છે જો મશીને મિત્રો. અને આ જ આપણે કોને આ જ પતરા કસવાના છે. અને જો બહારની ટાઈસું સફેદ છે આપણે કોને ધોળી, અને અંદર બતાવી દો. અંદર મિત્રો કલરિંગ વાળી લગાવી કોને. અને કોણ તો મિત્રો કોને આપણે ટાઈસ છે, આ પથ્થર ટાઈપ છે પણ એ ટાઈસ છે, વન તો કોઈ કહેવાની જરૂર નહીં કોને. આપણે પોતું પોતું મારી દેવાનું, ચોખ્ખું થઈ જાય. તો આપણે મશીન પછી ચાલુ કરી નાખો કરવાનું. અને આ શું લાગે છે આ મિત્રો જો આપણે મશીનમાં કોને ફિટ કરવાનું આવે ને હેમરી કોને મિત્રો હેમરી કહેવાય કોને. મિત્રો આપણે કોને બધો સામાન લેવાનું ચાલુ કરી નાખ્યું છે. કેમ કે શું ખબર આ મશીન આપણે પત્તા કહાય ને એટલે બધું પોણી રડી અને ઓય આવશે એટલે આ બધું પલળી જાય કોને. એટલે આપણે બધું લઈ રહીએ, થોડી પડી છે વાયર બધું લઈ રહીએ અને એ પછી કોને ચાલુ કરી નાખે કહેવાનું. ઓમાં જો મિત્રો ઓમાં ખૂબ બધું પડ્યું, સાયકલ પડી છે, સિમેન્ટ ને બધું લઈ અને પછી ચાલુ કરી નાખવાના કે બધું વળી પલાળશે પાછું. એટલે ફટાફટ લઈ લઈએ.
તો હવે મિત્રો આપણે કોને મશીન ચાલુ કરી નાખો તો મશીનમાં તો મિત્રો પોણી જોઈશે. કોને કારીગરી કીધું છે, પોણી ઘણું જોઈશે. તો બને રહેજો મિત્રો અમારા વિડીયામાં, કેમ કે આપણે ઘરનું કામ છે ને પહેલી વાર ચાલુ કર્યું છે આ પથ્થર ઘસવાનું કોને. બીક લાગે તો અમીરભાઈને બીક લાગે, કેમ કે મિત્રો ખબર રસ્તા હોય ને કદાચ થઈને હાથ બાથ અંદર જતો રહે, કેમ કે કારીગરને ફાવે, આપણને કોઈ ફાવે નહીં ભાઈ. અને તમે હવે ફોન લાઈ લાઈ કરો હડો ને પાછું શું ખબર આ બે ત્રણ બેરલ જોઈશે પાછા. અને તો મિત્રો આપણે ઉપડી ગયા તો કોને હાવેણો લેવા જવું પડશે, કેમ કે અંદર સાફ કરવું પડશે. અને પાછું શું ખબર આપણે પથ્થર ઘસવાનું ચાલુ છે ને, એટલે કે આપણે પોણી બધું કોને વાળવું પડશે, એટલે હાવેણો લઈ અને પછી કોને વાળી એટલે સાફ થઈ જાય ને બરોબર. મિત્રો આપણે જાદુઈ સાવણો લઈને આવી ગયા છો. જાદુઈ તો મિત્રો હાવેણો નહીં, પણ આપણે પથ્થરનું પોણી કાઢવું હોય ને તો કોમ આવે કોને, આ જ કોમ આવે. પેલો કોઈ મિત્રો આપણે કોમ આવતો નતો, એટલે કોને બજારમાં જઈ અને લઈ આવ્યા કોને. ભાઈ શું કરો? ઘટીએ. અને આપણે આ કોમ ચાલુ હોય તમે કેમ કોમ કરો? ડોલું જ ભરાવો હડો. જોર આવે એટલે જોર ના આવે ભાઈ. અને આ જો હું હાવેણો લઈને આવ્યો જાદુ.
ઓલા કામને ખા. છોટા ના ઉડે, ઉડતો છે છોટો.
હળવે હળવે વાળવાનો, છોટા ના ઉડે.
છોટો છે ઉડતો. તે છોટો ના ઉડે ને.
તો કારીગરને ફાવે, આપણને ના ફાવે. નહીં કારીગર?
તારે
આ તો પડી જાય, કે નહીં પડે?
પડી જાય.
ઓલે પડી જાય.
એક હાથ મરાય.
કાલ ફેરવું એમ?
હમ.
છોકરાને મારવા જાય છેલ્લે.
છોકરો તો છે લે એ તો વધારે ભરવા પડશે બધા.
આવણ કંડી આવી, આવણ કંડી આવી.
રવિ હું લેવા ગયો. આ એરો હતો તે મોટો કોઈ હતો નહીં.
ભાઈ આવડું છે તો આવડું હોય.
આવણ જોવે, તાર કેવા જોવે? હા
તો છે તો કાઢેલો છે તો ફૂંકાઈ ના આવી, નોમી ના થાય
હા, જોવે. હા,
ચોટી જાય પણ.
તો ચોટી જાય.
પટપટ જાય. હવે એક તો દાડો કાઢતું જવાનું.
હોય તો એક જણો વચ્ચે બેઠો.
આ વધારે આવામાં ભરવા પડે.
હવે
તને કરો.
આ બધા બધા આમાં ભરવા પડે એટલે કાઢ ના આવી.
સુનો લાવ્યો છે ને.
સિમેન્ટ આ પડી છે, એને કોમ નહીં આવે. શું કે બટાઈ થઈ ગયું, વાયરો ખાઈ ગયેલી કરી ના થાય. તમે ખોલ મારો ઝાલા કહે કહે એટલે ઉખડી જ જાય.
આ તારો પગ પટી જાય.
હા, પટતો આવે એક હાથ પડે.
કેમ? એટલે આ આર્યો તારો આર્યો પડશે.
આરે તો પડી જાય, હમણાં પડી જાય. આ તો બપોર 3-4 વાગે પડી જાય.
હા, તો હમણાં પેલો કાલ.
કેટલા હાથ મારવાના?
9.
9 વખત. એ તો પાછો ફોરા મારવાનો ને.
ના, એટલે નવ વખત ઓમ ઓમ છે
આ બે આરો હાથ અને બીજો હાથ બે દાબીને આવે છે. બસ ફિનિશિંગ. પછી તો 15-15 મિનિટ હાથ આવે.
એમ. અને આપણે કોપરે
હમ. ઉપરથી હાથે કપડવાનું
ઓમ.
લુકડા છે. આપણે છે ઘણો પોતો કરવાનો એની કોઈ
ફાઇનલી મિત્રો, આપણે કોને ચા આવી ગયો છે, એટલે ચા પી અને પછી ચાલુ કરી નાખે. ચમકે જો અડધું જ પત્યું છે, કોઈ આખું હજી પત્યું નહીં. ચમકે હજી તો.
પેલા પથરાને તો બાકી રહી જાય.
મશીન ના થાય, મશીનમાં નાખે ને.
આપણે ચાલુ થઈ ગયું. ચલો, જય માતાજી. શું ખાવા બેસી ગયા?
આ ભૂંગળા ખવરી છું, સાલ લેવા જીતી એટલે હવે આવી એટલે હવે ભૂખ લાગી છે.
અને આજ રજા હશે ને? તો રવિવાર.
હા, આજ રાજા.
અને આપણે વિડીયો બધા જોયે કે નહીં જોતા કહો?
બધાય જોવે છે.
અને ભણવાનું કેવું યાદ? સારું યાદ?
હાવ.
તું દહમું કે નવમું?
નવમું.
નવમું.
તો આપણે કહેજો બધાને કે Ravi Thakor Vlogs12 બધા આપણા વિડીયા જોવે હો, અને ચેનલને થોડું સપોર્ટ કરે એવું કહેજો.
હા.
ફાઇનલી મિત્રો, કોને આપણે ખાવા ખાઈ લીધું છે અને હારા બાર થઈ ગયા છે. શું ભાઈ, તમે ખાધું? ના રોડ. અને જોતા કે આપણે હવે કેટલું બાકી રહી ગયું. મિત્રો, આપણે એક વખત આ મશીન પથરા કોને ઘસી નાખ્યા છે અને હજી તો કોને મિત્રો 9 વખત કહવાના છે. એટલે કે જો આ બધું પડ્યું છે, સાફ કરી અને પછી કહવાના છે. તો આપણે 2-3 વાગે ચાલુ કરીશું. અને હવે થોડી વાર કોને વિહમો ખાઈ લઈએ અને તાપ ગરમી બરોબરની પડે કોને. ફાઇનલી મિત્રો, 2 વાગી ગયા છે અને કોને આપણે કારીગરીનું મશીન ચાલુ કરી નાખ્યું છે અને અમીરભાઈ ગયા છે અને થોડી વાર આપણે ઊંઘ્યા છો. તો જોતા હો કેટલું કોમ પટ્યું.
આયા.
તો થઈ ગયું છે.
એટલે એક દોર પડી લેવો, પેલા લેવા
ચાલો, થોડું પાણી ભરતા વાળું, કેમ કે મિત્રો આપણે આ મશીન ચાલુ છે ને તો આમાં પાણી ખૂબ જોવે છે કોને. એટલે કે આપણે પાણી તો કોઈ મશીન પીતું નહીં મિત્રો, પણ એ શું ખબર આપણે જેટલું પાણી રેડો ને એટલો પથરો આપણે એમ કે વ્હાઈટ એટલે કે લીછો થઈ જાય. એટલે પાણી ખૂબ જોવે કોને. બહુ વજન છે હો, 20-30 લીટરની મિત્રો ડોલે છે કોને.
ફાઇનલી મિત્રો, આપણે મશીન નાખવાનું કામ પતી ગયું છે અને જો બધું નેહર્યું છે, હજી તો કોઈ પત્યું નહીં, પણ હવે કાલે કોને કાલે હાંકવાનું છે મશીન. અને આજે કોને આપણે આ પથ્થરમાં સિમેન્ટ ભરવાની છે, તો સિમેન્ટ ભરી નાખેલું અને પછી કાલે કોને કાલે હાંકવાનું છે.
ફોન
તો રેડી થઈ ગયું છે. જોઈ આપણે પહેલાં કરથી આપણે પથ્થર ટાઈલ્સ સારી થઈ ગયું છે કોને. તો ચાલો મિત્રો, પહેલાં આપણે આ સિમેન્ટ ભરી નાખેલું. તો ફાઇનલી મિત્રો, આપણે પથરા ઘસવાનું ચકાચક થઈ ગયું છે અને જો આ બધું સિમેન્ટ બનાવવાનું ચાલુ છે.
ફોન.
અને હવે કોને આપણે આ પીજાડું છે ને, આ પીજાડું છે એ દોઈ નાખવાથી કે પછી આપણે કમ્પ્લીટ કોમ થઈ જાય અને કાલે પછી ઘસશે એટલે આખે આખી ભરી જાય કોને. મશીને પડી છે અને આપણે બધા કારીગરે બેઠા કોને, એટલે ફટાફટ આપણે વાટા ભરી નાખવાના.
જબર બુરાઈ લે.
આપણે પથરા ઘસવાનું કામકાજ તો અડધું પટી ગયું ને નહીં હોય ને તો કાલે પટી જશે કોને. આપણે કોને ટાઈ સમયે આપણે પથ્થરમાં કોને એટલે હોતા ફિટિંગ કરવાનું ચાલુ જ છે, સિમેન્ટ લઈને ઢોળી કોને. અને આ જો પથરા આપણે ઘસી ઘસીને કેટલો કલર આવ્યો છે બહાર જોઈ લો. ને આપણે કોને હજી તો ઘરમાં આપણે કોમ હજી તો બાકી છે, લાઇટ ફિટિંગ કરાવવાનું છે અને 3 કે 4 પંખા નાખવાના છે. એ પણ બ્લોગ આવશે મિત્રો, તમે જોવાનું ભૂલતા નહીં. અને આપણે હવે ટાઈમ થઈ ગયો છે કોને જવાનો, એટલે પોસ વાગી ગયા છે, એટલે હવે નિહારવું પડશે કોને.
નવી વાટાઈ ઉતારવાની.
શું ભાઈ? હા રોડ.
તો થોડી વાર રહીને નિહારો આપણે ઓધા બોધા ફીટ થઈ રહ્યા, આપણે પથ્થર નાખો નહીં તો નિહારો. શું કહો ભાઈ?
લોટ.
રોલ. તો આપણે એક રોલ ખાધો અને કિશુ માટે બે રોલ લીધા છે, અનુ અને કિશુ માટે નહીં ભાઈ, અને એક એક બાટલી લીધી છે. ભૂખ બરોબરની લાગી હતી. 5 વાગી ગયા. આપણે બાટલી અને આવી ગયા છો અને જો કિશુ કિશુની વસ્તુ ખાવા મળ્યા છે. કિશુ, શું ખાવાનું ચાલુ કર્યું? કહો.
કોણ કોણ?
કોણ નાઇન રોલ છે.
રોલ.
ઓય.
ચાચન ચમી કે ના?
ચાચો આપણે એ રહ્યો છે, તમને હવે કાલ કીધું છે જવાનું.
તમારે ચાચી નહીં હોય જો.
તો મિત્રો, અમારો બ્લોગ જોવા બદલ ખૂબ ખૂબ આભાર. હવે મળીશું નેક્સ્ટ ટાઈમ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય હનુમાન દાદા, જય સદારામ બાપા.